હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એક ફરાળી રેસીપી, અને તે બનાવવી એકદમ સરળ છે અને ફક્ત પાંચ મિનિટમાં બનાવી શકાય છે. તો તે રેસીપીનું નામ છે ફરાળી થેપલા. થેપલા છે તે આપણે આમ તો ખાતા જ હોઈએ છીએ, પણ આજે હું તમારી સાથે શેર કરીશ ફરાળી થેપલાની રેસીપી, જેથી તમને શ્રાવણ માસમાં ઉપવાસમાં લઈ શકાય. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. ફરાળી થેપલા બનાવવા માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધી લેશું. અહીંયા જે ફરાળી મિક્સ લોટ આવે છે, જે મેં ઘરે બનાવ્યો છે, મોરૈયો, સિંગોડા અને સાબુદાણા ત્રણેયમાંથી બનેલો મિક્સ લોટ છે, જે મેં એક વાટકી લીધો છે. તમે તમારી જરૂરિયાત મુજબ લઈ શકો છો. એમાં હું કોથમીર એડ કરીશ અને થોડા છે તે હું લીલા મરચાં એડ કરીશ. જો તમારે ન કરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને થોડા છે તે હું મરી એડ કરીશ, જેથી જો ઉપવાસના લીધે બટેકાની વસ્તુ વધારે ખાવામાં આવતી હોય તો ગેસ કે અપચો ન થાય અને પચવામાં પણ હલકા રહે. થોડું છે તે હું ફરાળી મીઠું એડ કરીશ અને હું અહીંયા બેથી ત્રણ ચમચી છે તે તેલ એડ કરીશ મોણ માટે. તમારે તેલની જગ્યાએ ઘી એડ કરવું હોય તો તમે કરી શકો છો. અને બધું છે તે આપણે બરાબર મિક્સ કરી લેશું. અને આમાં હું એક સિક્રેટ સામગ્રી વાપરીશ, જેથી થેપલા છે તે પોચા રૂ જેવા બનશે અને તમે બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર કરશો તો તે ખરાબ નહીં થાય. તો આપણે બધું બરાબર મિક્સ કરી લીધું છે. હવે હું અહીંયા થોડું જે બેકિંગ પાવડર આવે છે તે એડ કરીશ. અહીંયા આપણે ફક્ત ચપટી જેવો બેકિંગ પાવડર એડ કરવાનો છે, જેથી થેપલા છે તે પોચા રૂ જેવા બને અને બેથી ત્રણ દિવસ આપણે તેને આરામથી સ્ટોર કરી શકીએ. અને થોડો થોડો પાણી એડ કરી અને આપણે લોટ બાંધી લેશું, સોફ્ટ બને.
તો આપણે કેળવી અને દસ મિનિટ સુધી રેસ્ટ આપીશું. તો આપણી દસ મિનિટ થઈ ગઈ છે અને લોટ છે તે બરાબર થઈ ગયો છે. હવે આપણે અંદરથી થેપલા વણવા માટે લોયા કરી લેશું. તમારે જે સાઈઝના કરવા હોય એ રીતે તમે કરી શકો છો. અને ગેસ પર તવી રાખી અને ગેસ પણ ચાલુ કરી લેશું. તો આપણે ફરાળી થોડો લોટ છે તે અટામણ માટે લઈ લેશું અને તેનું થેપલું વણીને તૈયાર કરી લેશું. તમારે જે રીતે રાખવા હોય એ રીતે તમે રાખી શકો છો. જો પાતલા બનાવવા હોય તો પતલા પણ બનાવી શકો છો અને થોડા મીડિયમ બનાવવા હોય તો મીડિયમ પણ બનાવી શકો છો. આ લોટના થેપલા છે તે એકદમ આસાનીથી બની જાય છે. તો અહીંયા મેં થેપલું તૈયાર કરી લીધું છે અને હવે છે તે આને આપણે શેકી લેશું. તો થેપલું છે તે તવી પર રાખી લીધું છે. એક બાજુ બની જશે પછી આપણે બીજી બાજુ તેને પલટાવી લેશું. તો થેપલું છે તે એક બાજુથી થોડું ચડી ગયું છે. હવે તેને પલટાવી લેશું અને તેલ લગાવી લેશું. જો તમારે તેલ ન લગાવવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને બીજી બાજુ પણ તેલ લગાવી લેશું. તેલની જગ્યાએ તમે ઘી પણ લઈ શકો છો. અને થેપલા બનાવતી વખતે આપણે તેલ છે તે સિંગ તેલ જ વાપરવાનું છે. આપણે ફરાળમાં સિંગ તેલ જ લઈ શકીએ છીએ. બંને બાજુથી થેપલાને ગોલ્ડન બ્રાઉન કરી લેશું. જો તમારે લોટ બાંધતી વખતે અંદર દહીં એડ કરવું હોય તો તમે કરી શકો છો, પણ દહીં એડ કરવાથી જે થેપલા છે તેની સેલ્ફ લાઈફ છે તેમાં ઘટાડો થશે, એટલે અહીંયા મેં દહીં એડ કર્યું નથી.
તો થેપલું છે તે આપણે બંને બાજુથી બની ગયું છે, તો જોઈ શકો છો. બાકીના બધા થેપલા છે તે આપણે એ જ રીતે તૈયાર કરી લેશું. તો તૈયાર છે આપણા ટેસ્ટી એવા ફરાળી થેપલા, જેને આપણે દહીં, દૂધ કે પછી ચા સાથે સર્વ કરી શકીએ છીએ. તો તમને રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું આપણે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.